સમાચાર ગાંધીનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં દહેગામ તાલુકામાં ચાર પગનો આતંક જોવા મળ્યો છે. કડજોદરા ગામમાં દીપડાએ 6 લોકો પર હુમલો કર્યો. દીપડાના હુમલાથી દહેગામ તાલુકામાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. દીપડાને પકડવા વન વિભાગે પાંજરા પણ મૂક્યા છે. તો સતત લોકો ફફડાટમાં જીવવા માટે મજબૂર બન્યા છે. વન વિભાગને રજૂઆત કરી વન વિભાગે દીપડાને પાંજરે પૂરવા માટે તમામ કામગીરીની શરૂઆત કરી દીધી છે, પરંતુ ચાર પગનો આતંક દહેગામ તાલુકામાં જોવા મળી રહ્યો છે. કડજોદરા ગામમાં દીપડાએ 6 લોકો પર હુમલો કર્યો છે. તો આ દીપડો જતો હોય એવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. ગામ લોકોએ પોતાના મોબાઈલ કેમેરામાં આ દ્રશ્યો કેદ કર્યા છે. સંવાદદાતા હિરેન આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. હિરેન, દહેગામ તાલુકામાં દીપડાનો આતંક જોવા મળ્યો, કેવા પ્રકારની હાલ પાંજરે પકડવાની કામગીરી કરવામાં આવી રહી છે?
જો વન વિભાગ સવારથી લગભગ આ કસરત કરી રહ્યું છે. ગ્રામજનોને ઈજા પણ પહોંચી છે. લગભગ 6 જેટલા ત્યાંના આસપાસના ગામના લોકો છે કે જેને દીપડાએ ઈજા પણ પહોંચાડી છે અને તે લોકોને ઈજાગ્રસ્તોને સારવાર પણ આપવામાં આવી છે. ત્યારબાદ ગ્રામજનોએ જે જાણકારી આપી વન વિભાગને, વન વિભાગની ટીમ પાંજરા સાથે ત્યાં પહોંચી છે. કઈ કઈ જગ્યાએ દીપડાએ આંટાફેરા કર્યા છે ત્યાંથી દીપડાના ફૂટપ્રિન્ટ પણ મેળવ્યા છે. દીપડો કઈ દિશામાં ગયો હોઈ શકે એના અંદાજ પ્રમાણે પાંજરા પણ મૂકવામાં આવ્યા છે. દીપડાને પકડવાની પ્રક્રિયા પણ વન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી છે. જે દ્રશ્યો એક સામે આવ્યા છે, ત્યાંના સ્થાનિક લોકોએ મોબાઈલમાં એ દ્રશ્યો લીધા છે. એમાં દીપડો પહેલા એ જાળીમાંથી નીકળે છે અને પછી ખેતરમાં જતો દેખાય છે. તો આ દિશામાં પણ વન વિભાગ કાર્યવાહી હાથ ધરી રહ્યું છે, પરંતુ હજી સુધી.
જી જી જી.